નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વડનગરમાં ભવ્ય બાઇક રેલીનું ભવ્ય આયોજન ભાજપ દ્વારા કરવામાં આવ્યું. નગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર આજે સાંજે પાંચ વાગે બંધ થશે, તેના પહેલાં ભાજપ દ્વારા ભવ્ય બાઇક રેલી યોજવામાં આવી, જેમાં પાલિકામાં ઊભા રહેલા ઉમેદવારો સહિત ભાજપ પ્રમુખ, કોષાધ્યક્ષ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બાઇક રેલીની અંદર ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ અઠ્યાવીસ સીટો જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી જીતનો દાવો કરી રહી છે. ચેતન પટેલ, મહેસાણા.
આજ રોજ વડનગર નગરપાલિકા અંતર્ગત પરંપરાગત ભવ્ય એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં અમારા વડનગર સાત વોર્ડના સંખ્યાનું કોઈ ગણી ના શકાય એટલા કાર્યકર્તાઓ રેલીમાં ખૂબ ઉત્સાહથી જોડાયા. લોકોએ સાથ સહકાર બહુ આપ્યો. સાથે સાથે અમે રેલી લઈ નીકળ્યા તો સામે જે અમારી વડનગરની જનતાએ ખૂબ જ અમને જે પ્રોત્સાહન કર્યું ત્યારે અમને ખૂબ જ એનર્જી મળી અને આવા અવારનવાર પ્રોગ્રામો અમારી વડનગરની જનતા કરતી રહેશે. અને આ જે રેલીમાં વડનગરનો એક ઇતિહાસ રચાયો એ બદલ વડનગરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું તથા યુવા મોરચાના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર, સાથે સંગઠનના હોદ્દેદારો, સાથે મીડિયાના મિત્રો દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે વડનગર નગરપાલિકા ચૂંટણીના અનુસંધાને હર વખતની માફક સવારથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું. ઉત્સાહથી બધા કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા અને બાઇક રેલી સર્વે મતદાન મથકોમાં, એટલે સાતે સાત વોર્ડની અંદર માઇક્રો પ્લાનિંગથી ફરી અને એ ફરવાના કારણે સામે જનતાનો પ્રતિસાદ પણ જબરજસ્ત મળ્યો. લોક ઉત્સાહ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં દેખાયો અને એના લીધે અમને પણ કામ કરવાની એક શક્તિ મળી છે. અને એ જોતા આગામી આ પરમ દિવસે જે મતદાન થવાનું છે એ પણ આ બાઇક રેલી માફક જે કહેવાય કે એને આપણે ધારીએ છીએ એના કરતાં પણ વધુ મતદાન થશે અને ભારતીય જનતા પાર્ટી ઝળહળતો વિજય પ્રાપ્ત કરશે.